અમદાવાદમાં પોન્ઝી સ્કીમ શરૂ કરી રૂપિયા છત્રીસ લાખથી વધુની ઠગાઈ આચરનાર આધેડની ધરપકડ કરવામાં આવી છે. જેમાં અમરાઈવાડીમાં પાર્લરમાં નોકરી કરતા આધેડે શ્રીરામ મિત્ર મંડળના નામે સ્કીમ શરૂ કરીને દર મહિને ચાર હજાર રૂપિયા ભરાવીને એક વૃદ્ધ સહિત અનેક લોકો પાસેથી છત્રીસ લાખથી પણ વધુ રકમ પડાવીને સ્કીમ બંધ કરી દીધી હતી. જે બાદ એક વૃદ્ધે રૂપિયાની માગણી કરી ત્યારે આરોપીએ ધમકીઓ આપીને વૃદ્ધને ભગાડી મૂક્યા હતા. જેથી આ સમગ્ર મામલે વૃદ્ધે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિજય અગ્રવાલની ધરપકડ કરી લીધી છે. સિંધુ ભવન રોડ પર બિલ્ડરની ઓફિસમાંથી ચોરી કરનાર ઓફિસના જ પટાવાળા અને તેના મિત્રની પોલીસે ધરપકડ કરી છે. જેમાં સિંધુ ભવન રોડ પરના સ્ટેલર કોમ્પ્લેક્સમાં આવેલ હરિઓમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બિલ્ડિંગની ઓફિસમાંથી રૂપિયા પચીસ પોઈન્ટ તોતેર લાખની ચોરી થઈ હતી. જે બાદ પોલીસ તપાસમાં ઓફિસમાં પટાવાળા તરીકે કામ કરતા સંજય રાવલે ચોરીની ઘટના બાદ નોકરી આવવાનું બંધ કરી દીધું હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી રાજસ્થાનથી સંજય રાવલ અને શિવા રાવલની ધરપકડ કરી બંને પાસેથી પાંચ પોઈન્ટ પચીસ લાખ કબજે કર્યા હતા. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન વધતા જતા વિસ્તાર અને લોકોની સુવિધાઓને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાયર સ્ટેશન અને પાર્ટી પ્લોટ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં દર દસ કિલોમીટર વિસ્તારમાં એક ફાયર સ્ટેશન બનાવવામાં આવશે. જેને લઈને રાણીપ, લાંભા, શાહીબાગ, રામોલ, હાથીજણ અને સાબરમતી રિવરફ્રન્ટના પશ્ચિમ કિનારે નવા પાંચ ફાયર સ્ટેશન બનાવવામાં આવશે. જ્યારે ચાંદખેડા વિસ્તારમાં ત્રાગડ રોડ પર બે પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નવો પાર્ટી પ્લોટ બનાવવામાં આવશે.